જય માતાજી, કેમ છે બધાને? મજામાં? આપણો વ્લોગ જોવો છો તમે? જો ખાડું સારવા આવ્યા છે, ખાડું સરી રહી છે. આજ ખાડું સારવા આવ્યો છો વાડીએ. પાણી વાળવાનું હતું ઉનાળું તલસને, એમાં દાળીઓ મૂકી દીધો છે અને ખાડું સારવી છે. જો તમને દેખાડું, જો ગાવું ને ખાડું બે સરી રહી છે. જો હલા ગણી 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 ગણી. અરે બાપુ છે. હાલે ગણી હાલે. તો ભેહું સારવા આવ્યા છે. જો ભકેર ઊભી છે. બાપુ ઊભા છે. તો કેમ છે બાપુ? પા હે ઓ હાલે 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 પા ઓ હાલે. કેરી હતી બધી તો ફાલ હતો ઘણો ખરી ગયો. કેરી બહુ આવી હતી, બધી ખરી ગઈ. અને ઓણ તો બહુ આંબામાં બહુ સારું નથી. જો બધું ખરી જાય છે. ઓણ તો કેરીનો બહુ ભાવ રહે એવું લાગે છે. કેરીઓ ખરી જાય છે એમ છે. કેરી બહુ હતી પણ ઘણી ખરી ખરી ગઈ કેરી. જો અવડે અવડે કેરીઓ થઈને ખરી જતી હતી. જો અહીંયા કેરી રહી, જો તમને દેખાડું. આ કેરી છે, આ દાબાની કેરી છે. જો આ દાબાની કેરી છે. આ ફળ મોટું જ થઈ ગયું છે, ઉતારવાની તૈયારીમાં જ છે આ દાબાની કેરી. જો અવડું અવડું ફળ છે અને કેરીઓ બહુ ખરી ગઈ. નગર તો આંબામાં આ બગીચામાં બહુ કેરીઓ ખાવાની હતી હારીઓ, પણ બધું ફળ ખરી જાય એવું થાય છે. અગર કેરીઓ તો લૂમે લૂમે હતી, પણ બધું ખરી જાય એવું થાય છે. હા, પણ એવો કવા દેવો છે તે ખરી જાય નકરું ફળ. જો અવડું અવડું એવડી એવડી થઈને કેરી ખરી જાય છે. જો આપણો વિડીયો આવે તો બધા પાછા જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. આપણે રોજ વલોગ આવશે બગીચાના અને ગાઉ ભેંસુના ખાડુના. સતગુરુ તમારો પાલનહાર રે, હે હરિ ગુરુ તમારો પાલનહાર રે, હે મારા ગુરુજીના. જય માતાજી બધાને, કેમ છે? મજામાં બધા? તો ભોળાનાથના દર્શન કરવા આવ્યા છીએ ગામમાં. જો આ ભોળાનાથનું મંદિર છે, લો દેખાડું. આ ભોળાનાથનું મંદિર છે. ઓ ભોળાનાથનું મંદિર છે. સોમવાર છે એટલે ભોળાનાથના દર્શન કરવા આવ્યા. જો સૂર્યનારાયણ દાદા એના ઘર બાજુ જાય છે. જો વાદળા હતા થોડા થોડા. હાલો પાછા બીજા વિડીયોમાં પાછા મળશું ને અમારો જય માતાજી. સૂર્યનારાયણ દાદા આથમી રહ્યા છે અને આપણો વ્લોગ આવશે તો બધા જોજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ. તો હાલો જય માતાજી, હવે પાછા મળી.